VADODARA શહેરમાં માનવ વસાહત અને મગરો વચ્ચેની નજીકની દૂરીના કારણે અવારનવાર મગર દેખાવાની ઘટનાઓ બનતી રહે છે. તાજેતરમાં VADODARAના મકરપુરા વિસ્તારમાં ચાલી રહેલા high speed railway bullet train project site ઉપર આશરે સાડા છ ફૂટ લંબાઈના મહાકાય મગર દેખાયો હતો. આ મગરનું રેસ્ક્યુ કરવાનું કાર્ય સહેલું ન હતું. ટીમને તેને પકડવા દોઢ દિવસનો સમય લાગ્યો હતો. શરૂઆતમાં મગર પાણી અને કીચડ ભરેલી ખાઈમાં જતો રહ્યો હતો, જેના કારણે રેસ્ક્યુ ટીમને મુશ્કેલી પડી હતી. બાદમાં મોટર વડે પાણી અને કાદવ ખાલી કરવામાં આવ્યા અને સતત બે કલાકની મથામણ પછી JCB અને હાઇડ્રા મશીનની મદદથી મગરને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ થયા બાદ મગરને સુરક્ષિત રીતે વન વિભાગના હવાલે કરવામાં આવ્યો હતો. એનિમલ રેસ્ક્યુઅર હેમંત વડવાણાની માહિતી મુજબ તેમણે જણાવ્યું હતું કે મકરપુરા હાઇ સ્પીડ રેલવે પ્રોજેક્ટના પિલર ખોદકામની સાઇડ નજીક વિશ્વામિત્રી નદી પસાર થાય છે. નદીના વિસ્તાર નજીક બોક્સના આકારની મોટી ખાઈ જેવી રચના બનાવવામાં આવી છે, જેમાં વારંવાર મગરો આવી જતા હોય છે. બે દિવસ પૂર્વે પણ એક મગરનું રેસ્ક્યુ અહીં કરવામાં આવ્યું હતું અને આજે ફરી એક મોટો મગર મળ્યો હતો. હેમંત વડવાણાએ જણાવ્યું હતું કે અમે ખાડામાં ઉતર્યા એટલે મગર કીચડવાળા ભાગમાં જતો રહ્યો. ત્યારબાદ પાણી ખાલી કરવાનું શરૂ કર્યું અને બપોરના સમયે સફળતાપૂર્વક મગરને રેસ્ક્યુ કરી લીધો હતો.
નમસ્કાર VADODARA, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે. આજ રોજ અમે લોકો એક સાડા છ ફૂટ લાંબા મગરનું રેસ્ક્યુ કર્યું છે, જે હેમંત વઢવાણાની ટીમ છે તેમાં સંદીપ ગુપ્તા છે, ભાવેશ બારિયા છે, વિપુલ ચાવડા છે, દીક્ષિત પટેલ છે, હું પોતે અને વિશ્વ ગાંધી છે. અમારા પાંચ છ જે વોલેન્ટિયર્સ છે દ્વારા અમારો એલએન્ડટી જે પ્રોજેક્ટ મકરપુરામાં એલએન્ડટી જે પ્રોજેક્ટ ચાલે છે, વિશ્વામિત્રીની અંદરથી જે પિલ્લર્સ ખોદવામાં આવ્યા છે, જ્યાં બુલેટ ટ્રેન આપણી વિશ્વામિત્રી નદીની વચ્ચોવચ્ચથી જવાની છે, એવું જ એક જગ્યા છે જે જગ્યા ઉપર લોખંડના પિલ્લર્સ મૂક્યા છે. એટલે લોખંડનું એક આખી ચોરસ બોક્સ બનાવ્યું છે. એ બોક્સની અંદર છે વારંવાર મગર આવી જાય છે. આજથી બે દિવસ પહેલાં પણ એ જ જગ્યા પર મગર આવી ગયો હતો, ત્યારે આપણે એને કાઢીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સુપ્રત કર્યો હતો. હવે આજે ફરી વખત બીજો એક મગર એના એ જ સ્થાન ઉપર આવી આવી ગયો છે, ત્યારે એની જાણ અમને થતાં જ અમારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જે જિગ્નેશ પરમાર છે એમને જાણ કરી હતી. ત્યારબાદ અમે લોકોએ રેસ્ક્યુ ઓપરેશન સ્ટાર્ટ કર્યું હતું. જ્યારે અમે લોકો ખાડામાં ઉતર્યા ત્યારે એ મગર પાછળથી પાછો પાણીની અંદર કીચડની અંદર જતો રહ્યો હતો, જેથી ખૂબ મુશ્કેલી પડી હતી. ત્યાર પછી અમે લોકોએ મોટર ઉતારી પાણી અને કીચડ ખાલી કરવાનું સ્ટાર્ટ કર્યું હતું. આખરે દોઢ દિવસ કીચડ અને પાણી ખાલી થયું અને પછી આજ આજે બપોરે સાડે બપોર પછી સાડા પાંચ છ વાગ્યાના સમયે આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મગર અંદાજે છ સાડા છ ફૂટનો છે. આ મગરને દોઢથી બે કલાકની જહેમત હતી, કેમ કે કીચડવાળું પાણી હતું, પચીસ ફૂટ ઊંડા, અને પછી કે મગરને બહાર લાવવા માટે હાઇડ્રાનો જે પ્રયોગ કર્યો છે કે જેથી કરીને અમે લોકો ઇઝીલી એને ઉપર લાવી શકીએ, કારણ કે છ ફૂટના મગરને ઉપર લાવવું બહુ જ અઘરું હતું અમારે, એટલે અમે લોકોએ હાઇડ્રાનો જે છે મદદ લીધી હતી. ત્યારે આ તમામ કામગીરીમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અમારા સાથે રહ્યું હતું.